તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં, ધોરણ બાર, ચેપ્ટર નંબર ત્રણ, રાસાયણિક ગતિકીય.
D J.
ઓકે, આજનો ક્વેશ્ચન છે, વેગ નિયમ એટલે શું? પ્રક્રિયા વેગ અને પ્રક્રિયકોની સાંદ્રતા વચ્ચે સંબંધ. જોજો, પહેલાં શું કહે છે? તમારો વેગ નિયમ કોને કહેવાય એ જણાવવાનું છે. એટલું જણાયા પછી પ્રક્રિયા વેગ અને પ્રક્રિયકોની સાંદ્રતા વચ્ચે શું સંબંધ છે, એ બંને વચ્ચેનો શું આપવાનો? એક સંબંધ આપવાનો. રેડી અહીંયા સુધી? તો અહીંયા એમ કહે છે, પ્રક્રિયાનો વેગ એ પ્રક્રિયકોની સાંદ્રતા. પ્રક્રિયકોની સાંદ્રતા શેમાં હોય? જો પ્રક્રિયકો પ્રવાહી હોય તો મોલ પર લીટરમાં હોય સાંદ્રતા, અને જો પ્રક્રિયકો વાયુ હોય, ગેસીસ હોય, તો શેનામાં હોય સાંદ્રતા? તો એની તો સાંદ્રતા પ્રવાહીના જેવું ના હોય, સમજ પડી કે નહીં? તો એની સાંદ્રતા આપણે શેના અંદર માપીએ? વાતાવરણ. શેમાં માપીએ? વાતાવરણમાં. એટલે પ્રક્રિયકો ઉપર આધારિત. રેડી? હવે તમે એમ હોય કે ઘન, તો ઘનની સાંદ્રતા નહીં લઈએ. ઘનનો ટુકડો એવું ના ટેસ્ટ કરીએ કે ભાઈ આ વધારે સાંદ્ર છે, આ ઓછો સાંદ્ર. એચસીએલ હોય તો તમે ટેસ્ટ કરો ને. એચસીએલ હોય તો તમે એવો ટેસ્ટ કરો કે ભાઈ એચસીએલમાં ત્રણ પ્રકાર આપણને જોવા મળે છે. કયા? તો મંદ જોવા મળે, સાંદ્ર જોવા મળે અને કયું? ધુમાયમાન જોવા મળે. માન. રેડી? તો સાંદ્ર, મંદ એ કોના અંદર જોવા મળે? H C L, H two S O four, H N O three. તો આ બધા એસિડમાં આપણે જોઈએ છીએ, ખબર પડી? એસિડમાં કેમ જોઈએ છીએ? એટલે માની લો કે એચસીએલ છે, hydrochloric acid, H two S O four છે, sulphuric acid, H N O three છે. તો આના અંદર આપણને મંદ, સાંદ્ર, ધુમાયમાન આવું જોવા મળે છે. એટલે એના આધારે સાંદ્રતા નક્કી કરીએ. ઓકે, એક પાત્ર છે, એક ઉદાહરણ આપું દાખલા તરીકે. એક પાત્ર છે, એક પાત્રમાં મંદ એચ ટુ એસઓ ફોર કે એચ એનઓ થ્રી કે એચસીએલ ભરેલું છે, બરાબર? તો મંદ હોય ને તો એનાથી તમે નહીં લો તો એ કોઈ ના થાય. રેડી? પણ ધ્યાન આપજો, સાંદ્ર હોય તો થોડુંક ચેતતું રહેવું પડે. લખ્યું હોય કે સાંદ્ર એચસીએલ તો પછી ટેસ્ટિંગ ના કરાય, ખબર પડી કે નહીં? કારણ કે જે બી ઓગળી નાખો તો ઉપરની સ્કીન જતી રહે. રેડી? પણ જો ધુમાયમાન લખ્યું હોય બોટલ ઉપર તો ઓગળી નાખશો ને તો કોઈ બહાર નહીં આવે, પછી અંદર રહી જાય, મારું નામ ના દેતા. રેડી? ઓગળી નખી ખરા પણ બહાર કોઈ આવ્યું નહીં, ઓગળી ક્યાં રહી જાય? અંદર જ રહી જાય. કેમ? કારણ કે આ કેવો હતો? ધુમાયમાન હતો. ધુમાયમાન દાદા કેવો હોય? સાચવવું પડે. ધુમાયમાન શું કહેવાય? દાદા. ખબર પડે છે ને? ધુમાયમાન દાદા, આ પુત્ર, આ એમનો પુત્ર અને આ એનો પૌત્ર કહેવાય, ખબર પડે? એટલે તમે શું થયા? મંદ થયા. તમારા પપ્પા સાંદ્ર અને દાદા, હા, એટલે ધ્યાન રાખજો. રેડી? હા, આચવજો. એટલે દાદાથી કોઈક વખત આચવવું, બરાબર? ના બોલે તારોથી પ્રેમ કરે જ જોઈએ તમને, ખબર પડી? પણ કોઈ વખત આવી જાય ઝપેટમાં તો પાછા હા લોચા પડે, બરાબર? ઓકે, આ તો વાત કરી. એટલે હવે હું તમને એમ કહું કે લોખંડનો ટુકડો તમારા પાસે છે, તમે એમ કહેશો કે હું આ તો બહુ મંદ છે લોખંડનો ટુકડો, આ સાંદ્ર છે, આ ધુમાયમાન, એવું લોખંડના ટુકડામાં કહી શકશો? તો ઘનમાં સાંદ્રતા ના લઈ શકીએ, લઈ શકીએ? ઓકે, તો એવું વાયુમાં ના લઈ શકીએ. મીઠાનું દ્રાવણ હોય તો તમે કહી શકો કે હા વધારે ખારું છે, ઓછું ખારું છે, પણ કોઈ વાયુને થોડા કહી શકવાનો, વાયુને હું ખોબે ખોબે લેશો? રેડી? એ તો શક્ય નહીં. તો વાયુમાં તમે શું નહીં કહી શકવાના? ભાઈ આ વધુ સાંદ્ર છે, મંદ છે, ધુમાયમાન છે, આવું કશું નહીં કહી શકો. રેડી? સાંદ્રતા કોના અંદર જોઈએ છે? પ્રવાહીના અંદર. કોના અંદર? પ્રવાહી. એટલે પ્રવાહી કોઈ પણ દ્રાવણ હોય તો એની શું જોઈએ આપણે? સાંદ્રતા જોઈએ. પણ વાયુ હોય તો પ્રક્રિયકની સાંદ્રતા ખરી, પણ સાંદ્રતા કોના માટે? મોલ પર લીટર એકમ પ્રવાહી માટે. રેડી? પણ વાયુ હોય તો એના માટે શું જોવું પડશે? દબાણ જોવું પડશે. શું જોવું પડશે? દબાણ. દબાણ is equal to સાંદ્રતા લેવાય. રેડી? હું તમને એમ કહું, અહીંયા ધ્યાન આપજો, મારા જોડે કોઈ પ્રક્રિયક એ છે વત્તા બી છે અને એમાંથી સી નિપજ મળે છે. રેડી? કોઈ પ્રક્રિયક એ છે, બી છે અને સી નિપજ મળે છે. ઓકે, પણ મેં તમને એમ કહી દીધું કે આ જે પ્રક્રિયક એ ગેસિયસ ફોર્મમાં, આ એ પ્રક્રિયા ગેસિયસ ફોર્મમાં, તો જો સમીકરણ તમે લખતા હોય તો તમારે શું લખવું પડે? પી એ લખવું પડે. ખબર પડે છે? ગુણ્યા શું લખવું પડે? પી બી લખવું પડે. કેમ? કારણ કે એનું શું લેવું પડશે? દબાણ. સાંદ્રતાની જગ્યાએ શું લેવું પડે? દબાણ. કહાની સમજ્યા? પણ જો મેં તમને અહીંયા લિક્વિડ આપી દીધું હોય, કો તો એક્વાયસ આપી દીધું હોય, એક્વાયસ કો તો લિક્વિડ આપી દીધું હોય, બરાબર? તો તમારે શું લેવાય આની જગ્યાએ? તો is equal to શું લેવાય? એની સાંદ્રતા બીની સાંદ્રતા. આ રીતના સાંદ્રતાનો કૌંસ કરાય, ખબર પડી? એના આજુબાજુ કૌંસ એટલે સાંદ્રતા બતાવો, બીના આજુબાજુ કૌંસ એટલે શું બતાવો? સાંદ્રતા બતાવો. પણ ક્યારે લેવાય આ સાંદ્રતા? જ્યારે અહીંયા શું હોય? એક્વાયસ અથવા લિક્વિડ હોય, ગેસીસ હોય તો તો પછી દબાણ લેવું પડે. એટલા માટે અહીંયા ચોખવટ કરે છે. જોજો, પ્રક્રિયાનો વેગ એ પ્રક્રિયાની સાંદ્રતા, સાંદ્રતા કયા મો મોલ પર લીટર ક્યારે પ્રવાહી હોય ત્યારે, અને વાયુરૂપ ગેસિયસ પ્રક્રિયકો હોય તો એમાં વાતાવરણ એ તાપમાન, ઉદ્દીપક વગેરે પર આધાર રાખે છે. તો આપણે જાણીએ છીએ પ્રક્રિયા વેગ કોના ઉપર આધારિત છે? સાંદ્રતા ઉપર. રેડી? પછી બીજું તાપમાન ઉપર, પછી બીજું ઉદ્દીપક ઉપર. પ્રક્રિયા વેગમાં વધારો થાય તાપમાન વધારતા, ઉદ્દીપક નાખતા પ્રક્રિયા ઝડપી થઈ જાય, એટલે વેગમાં વધારો થયો કે ના થયો? તો તાપમાન, ઉદ્દીપક એ પણ કેટલાક કારણો છે, પણ એની ચર્ચા હાલ નથી કરતા. આજ કઈ ચર્ચા કરવા આજ કઈ ચર્ચા કરવાની છે? પ્રક્રિયાનો વેગ અને પ્રક્રિયાની સાંદ્રતા વચ્ચે એક સંબંધ જોઈએ. ઓકે, આગળ વધીએ.
આપેલ તાપમાને રાસાયણિક પ્રક્રિયાનો વેગ એક કરતાં વધારે પ્રક્રિયકો અથવા નિપજોની સાંદ્રતા પર આધારિત છે. તો પછી એમ કહે છે કોઈ ચોક્કસ તાપમાનની વાત કરી લે છે, રાસાયણિક પ્રક્રિયાનો જે વેગ છે એ કોના ઉપર? તો કે પ્રક્રિયકો ઉપર અથવા નિપજોની સાંદ્રતા ઉપર શું રાખે છે? આધાર રાખે છે. પ્રક્રિયા વેગનો સંપૂર્ણ આધાર કોના ઉપર? તો કે સાંદ્રતા ઉપર. કોના ઉપર? સાંદ્રતા. સાંદ્રતા પણ કોની કોની હોય? બેની હોય, એક પ્રક્રિયકોની હોય ને એક નિપજોનું હોય. તો બંનેની સાંદ્રતા ઉપર આધારિત છે. રેડી? એ આપણે સાબિત કરવાનું. આપણે શું કરવાનું? સાબિત. ઓકે, સાબિત આગળ જઈને કરીશું. આ અહીંયા શું કહે છે? પ્રક્રિયાના વેગને પ્રક્રિયકોની સાંદ્રતાના પર્યાયમાં દર્શાવવા દર્શાવવાની રજૂઆત વેગ નિયમ કહેવામાં. વેગ નિયમ કોને કહેવાય ભાઈ? સિમ્પલ શબ્દોમાં તો પ્રક્રિયાનો વેગ દર્શાવો પણ પ્રક્રિયાઓની સાંદ્રતાના પર્યાયમાં. રેડી? પ્રક્રિયા વેગ તમારે બતાવો, પણ પ્રક્રિયા વેગ કોના સંદર્ભમાં બતાવો? સાંદ્રતાના સંદર્ભમાં બતાવો. તો એને શું કહેવાય? વેગ નિયમ. શું કહેવાય? વેગ નિયમ. રેડી? બહુ ઇઝી છે યાર. પ્રક્રિયાનો વેગ કોના ઉપર આધારિત છે? તો પ્રક્રિયાનો વેગ કોના ઉપર? સાંદ્રતા ઉપર આધારિત છે. કોની સાંદ્રતા ઉપર? તો કે પ્રક્રિયકો અને નિપજોની. રેડી? હું તમને એમ કહું, કોઈ પ્રક્રિયા સ્ટાર્ટ થતી હોય, રેડી? હવે સમજો, પ્રક્રિયા પતવા આવે એટલે પ્રક્રિયા વેગ શું લાગે? ઘટવા લાગે. ખબર પડે છે? સ્ટાર્ટઅપ થતી હોય પ્રક્રિયા એટલે પ્રક્રિયા વેગ ધીમે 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 વધતો હોય, પણ પછી શું થાય? પ્રક્રિયા એન્ડ તરફ જાય તો પ્રક્રિયા વેગ ઘટવા લાગશે. સમજ પડે છે? પ્રક્રિયા વેગ શું લાગશે? ઘટવા લાગશે. કારણ કે સાંદ્રતા ધીમે ધીમે પ્રક્રિયા કોણ શું થશે? ઘટે જશે ને. સાંદ્રતા શું થશે? ઘટે જશે. એક ગાડી હોય એ તમે સ્ટાર્ટ કરો છે એટલે સ્ટાર્ટ થાય જીરોથી, પછી ધીમે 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 ધીમે, ચલો અહીંથી તમે ગાડી લઈને નીકળ્યા, ખબર પડી કે નહીં? એટલે વિસનગરમાંથી કોઈ પાંચમો ગેર ના પાડ દો, પાડ દો સમ સમાટ જે આવે ઉડાડીને જેડો આગળ, એવું ના કરીએ. રેડી? તો પહેલાં કયા ગેરમાં એડી? તો પહેલાં, પછી બીજો આવીએ, પછી ત્રીજો આવીએ, એટલામાં બીજો ત્રીજો બીજો ત્રીજો કરતાં કરતાં વિસનગર પાર કરી લઈએ. પછી ચલો અમદાવાદવાળા હાઈવે ઉપર ચડ્યા તો તો પછી પહેલા ગેરમાં ચલાવીશું લે, ત્યાં ના ચાલો. પછી પહેલા ગેરમાં પહેલો ગેર ત્યાં ચાલો, પછી સીધો ચોથો તો પાંચમો આવે. કેમ? કારણ કે રોડ વ્યવસ્થિત છે સમસમય. પછી કોઈકના ઘેર પહોંચવાનું હતું તે પહોંચી જાય તો એ ઘરમાં પાર કરીને નીકળી જાઓ. એટલે હવે પહોંચી જાય, હવે ઊભું રહેવાની જરૂર હે ને. પ્રક્રિયા પૂર્ણ થઈ તો પૂર્ણ થાય તો વેગમાં શું થાય? ઘટાડો. પહેલાં શરૂઆતમાં શું થયું? તમે ગાડી અહીંથી ચાલે એટલે શું કર્યું? ધીમે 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 પ્રક્રિયા વેગ વધ્યો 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 વધ્યો, ખબર પડી? અને પછી જેવી પ્રક્રિયા પૂર્ણ થવા આવે એટલે પ્રક્રિયા વેગ ઘટતો જાય. સમજ પડે છે ને? એટલે જેમ જેમ પ્રક્રિયકોની સંખ્યા ઘટ એમ પ્રક્રિયા વેગ વધક ઘટ. વિચારીને જવાબ આપજો. પ્રક્રિયકોની સંખ્યા ઘટ તો પ્રક્રિયા વેગ વધક ઘટ? ઘટ.
પ્રક્રિયકોની સંખ્યા ઘટવા લાગી તો શું થશે? પ્રક્રિયા વેગે ઘટશે. ખબર પડે છે? પહેલાં સંખ્યા વધારે હતી એટલે વેગ વધ્યો વધ્યો વધ્યો, પણ પછી સંખ્યા ઘટવા લાગશે તો પ્રક્રિયા વેગ ઘટશે. સાંદ્રતા ઉપર સીધો સંબંધ, ખબર પડે છે પ્રક્રિયા વેગનો? રેડી? આટલા સુધી કહાની ખબર પડે? એટલે પ્રક્રિયા વેગનો સંબંધ બે જગ્યાએ આમ જોઈએ તો કોના સાથે? એક તો પ્રક્રિયકોની સાંદ્રતા ઘટવા સાથે અને નિપજોની સાંદ્રતા વધવા સાથે. રેડી? બંને સાથે કોણ સંકળાયેલું? પ્રક્રિયા વેગ સંકળાયેલો. કોણ સંકળાયેલું? પ્રક્રિયા. બહુ બારીકાઈથી સમજવાના. ઓકે, તો એમ કે છે પ્રક્રિયાના વેગને પ્રક્રિયકોની સાંદ્રતાના પર્યાયમાં દર્શાવવાની રજૂઆત શું કહેવાય? વેગ નિયમ. શોર્ટમાં કહે છે વેગ નિયમ કોને કહેવાય? તો પ્રક્રિયાનો વેગ દર્શાવો. પ્રક્રિયાનો શું દર્શાવો છે? વેગ. પણ કોના સંદર્ભમાં દર્શાવવો છે? તો પ્રક્રિયકોની સાંદ્રતાના પર્યાયમાં. કોના સંદર્ભમાં? પ્રક્રિયકોની સાંદ્રતાના પર્યાયમાં દર્શાવવાની જે મેથડ છે એ મેથડને શું નામ આપ્યું આ લોકોએ? વેગ નિયમ. શું નામ આપ્યું? વેગ નિયમ તરીકે ઓળખાય છે. વેગ સમી વેગ નિયમના બીજા કયો શબ્દ વાપર્યો? વેગ સમીકરણ પણ કહેવાય. કોઈ કે મારે વેગ સમીકરણ નહીં કહેવું, વેગ અભિવ્યક્તિ પણ કહેવાય. રેડી? તો આટલા ત્રણ પર્યાયથી દર્શાવે. તમને કોઈ પણ જગ્યાએ ક્વેશ્ચન પૂછો કે વેગ અભિવ્યક્તિ સમજાવો તો એ આ, વેગ પર્યાય સમજાવો તો એ આ, વેગ સમીકરણ સમજાવો તો એ આ, વેગ નિયમ સમજાવો તો એ આ. રેડી? એટલે બધાના અંદર ક્વેશ્ચનનો જવાબ તો આ છે. ત્રણ રીતના બતાવાય. વેગ નિયમ કહેવાય, વેગ સમીકરણ કહેવાય, વેગ અભિવ્યક્તિ કહેવાય. રેડી? જેમ સમય પસાર થાય તેમ પ્રક્રિયકોના પ્રક્રિયકોની સાંદ્રતા ઘટતી હોય છે. જેમ જેમ સમય પસાર થશે તેમ શું થશે? પ્રક્રિયકોની સાંદ્રતામાં ઘટાડો થશે. હવે પ્રક્રિયકોની સાંદ્રતામાં ઘટાડો થશે, જેથી જેમ સમય પસાર થાય તેમ પ્રક્રિયા વેગ ઘટતો જાય છે. જો જુઓ, પ્રક્રિયા વેગ ઘટતો જાય છે. કેમ ઘટતો જાય છે ભાઈ પ્રક્રિયા વેગ? કેમ ઘટતો ગયો? કારણ કે સાંદ્રતા શું થઈ પ્રક્રિયકોની? ઘટતી ગઈ. પ્રક્રિયકોની સાંદ્રતા ઘટશે તો પ્રક્રિયાનો વેગ પણ શું થશે? ઘટશે. રેડી? વળી પ્રક્રિયકોની સાંદ્રતા વધારવામાં આવે તો પ્રક્રિયા વેગ શું થાય? વધે છે. માની લો કે તમે અમદાવાદ પહોંચી ગયા અને પછી તમે પાછું નક્કી કર્યું કે હવે બોમ્બે જવું. અમદાવાદ પહોંચ્યા પછી એવું નક્કી કર્યું હવે પાછું તોથી શું જવું? બોમ્બે જવું. તો શું થશે પાછું? હા, પછી પાછું શું થશે? પાછા પહેલાં પહેલાં ગેરમાં અમદાવાદ તો પાર કરવાનું ને, પહેલાં બીજા ત્રીજા ગેરમાં અમદાવાદ પાર કરજો, પછી પાછું બરોડા બોમ્બેનો હાઈવે આવશે, હાઈવે આવશે એટલે સમસમાટ ગાડી જશે, ખબર પડી? પછી કોઈકનું ઘર આવશે તો જેના ઘેર જવાનું એ તો પાછું ઊભું રહેવું પડશે. પછી કોઈ ઘર પાર કરી ના નીકળતા પાછા, ખબર પડી કે નહીં? જો એડ્રેસ હોય તો તો ઊભું રહેવું પડે ને. તો આપણે જે જગ્યાએ પહોંચીશું પ્રક્રિયા પૂર્ણ થવા આવશે તો શું થશે? ધીમી પડી જશે ગાડી ઓટોમેટિક. રેડી? એટલે જો તમે સાંદ્રતા પ્રક્રિયકોની પાછી વધારો, સાંદ્રતા વધારો પ્રક્રિયકની, તો શું થાય? પ્રક્રિયા વેગમાં શું થાય?
વધારો થાય. એટલે સિમ્પલ શબ્દોમાં રજૂઆત કરીએ તો પ્રક્રિયા વેગ શું કહેવાય? પ્રક્રિયકોની સાંદ્રતાના સપ્રમાણમાં છે, કહી શકાય. પ્રક્રિયકોની સાંદ્રતા વધે તો પ્રક્રિયા વેગ વધે, પ્રક્રિયકોની સાંદ્રતા ઘટે તો પ્રક્રિયા વેગ ઘટે. રેડી? કારણ કે સાંદ્રતા ઉપર સીધો સંબંધ, સાંદ્રતા સાથે કેવો સંબંધ? સીધો. કે ભાઈ તમે વધારે પ્રક્રિયકો લીધા તો નિપજ બાજુ ધક્કો મારવાનો, નિપજ બાજુ ધક્કો મારવાનો તો વેગ વધવો જોઈએ. રેડી? પણ પ્રક્રિયા જેમ જેમ ઘટવા લાગશે, પ્રક્રિયકો જેમ જેમ ઘટવા લાગશે એમ વેગે શું લાગશે? જોડે જોડે ઘટવા લાગશે. કદી એવું જોયું કે સ્ટેશન નજીક આવ્યું હોય અને રેલવે એકસો એંસીની સ્પીડ પકડી હોય? એટલે એવું ના હોય. હવે સ્ટેશન નજીક આવવા જાય એટલે શું થાય? તો એની સ્પીડ ધીમી જ થાય, ઓબ્વિયસલી વસ્તુ છે, ખબર પડી? તો એ જ નિયમ અહીંયા લાગુ પડે, કોઈ નવું તો છે નહીં કે પ્રક્રિયા પૂર્ણ થવાના સમયે શું થાય? પ્રક્રિયા વેગ ઘટવા લાગે. ઓકે, રેડી જાય છે, આગળ વધુ. આમ પ્રક્રિયા વેગ એ પ્રક્રિયકોની સાંદ્રતા પર આધારિત છે. આમ કહી શકાય ટૂંકમાં પ્રક્રિયા વેગ કોના ઉપર આધાર છે? પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર. ચલો ગાણિતિક સમીકરણમાં જોઈએ. ઓકે, તો કે છે ધારો કે એક પ્રક્રિયા આરથી પી ધ્યાનમાં લઈએ. હવે ધ્યાન અહીંયા આવો, બધાનું ધ્યાન અહીંયા કરજો. ધારો કે એક પ્રક્રિયા આરથી પી ધ્યાનમાં લઈએ. આર ટી બરાબર જીરો સમય આર જીરો સાંદ્રતા છે, ટી બરાબર વન સમય કેટલી છે? આર વન સાંદ્રતા છે. તો અહીંયા ટી બરાબર જીરો એટલે સો ટકા ધારી લો, માની લો તો સો ટકા સાંદ્રતા એટલે સાંદ્રતા વધારે છે અહીંયા. પછી અહીંયા કેટલી છે? તો જીરો સાંદ્રતા, એટલે એ વખત નિપજ કેટલી છે? તો નિપજ જીરો છે. હવે પ્રક્રિયા ટી વન સમય સ્ટાર્ટ થઈ, સ્ટાર્ટ થઈ એટલે આર જીરોમાંથી આર વન થઈ ગઈ, આર જીરોમાંથી શું થઈ ગઈ? R one. Ready? તો અહીંયા શું થઈ ગયું? સાંદ્રતા એક્સ જેટલો વધારો થયો હશે, કહો તો ભાઈ એટલો શું થયો હશે? પેલી બાજુ વધારો થયો હશે, જે પણ ધારો એ બરાબર. આ સો ધારો તો માની લો કે આ પ્રક્રિયા જીરો તરફ જાય તો આ સો ટકા તરફ જાય, કારણ કે આ જીરોમાંથી સો ટકા આવવાના, સોમાંથી જીરો ટકા તરફ જાય. રેડી? આરથી પી તરફ જઈએ તો આની સાંદ્રતા પહેલાં સો ટકા છે, તો પ્રોડક્ટ જીરો ટકા હોય. પછી પ્રક્રિયા સ્ટાર્ટ થાય એટલે સોમાંથી ક્રમશઃ ઘટે જાય અને સાંદ્રતા જીરો સુધી પહોંચશે પ્રક્રિયકની, ત્યારે નિપજ કેટલા સુધી પહોંચશે? સો ટકા સુધી પહોંચશે. રેડી? તો એમ કહે છે આના માટે તમે પ્રક્રિયા વેગ લખો, ડી ડીએક્સ અપોન ડીટી લખાય તો ડીઆર અપોન ડીટી લખો. તો આ પ્રક્રિયા વેગ કોના ઉપર આધારિત હોય? તો જે પ્રક્રિયકોની સાંદ્રતામાં જે ફેરફાર થયો એના ઉપર આધારિત હોય ને, એટલે પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર આધારિત હોય. રેડી? તો પ્રક્રિયકની સાંદ્રતા એટલે આર ઉપર આધારિત હોય. કોના ઉપર આધારિત હોય? આર. રેડી અહીંયા સુધી? તો અહીંયા કહે છે જો ચલે છે ને નિશાની કાઢવી હોય તો શું મૂકવો પડે? સપ્રમાણ અચળાંક મૂકવો પડે. એટલે શોર્ટમાં આ નિયમ પ્રમાણે તમારે લખવું હોય તો પ્રક્રિયા વેગ ચલે છે શું લખવું પડે? સાંદ્રતા લખવું પડે.
રેડી? નિયમ પ્રમાણે શું લખવું પડે? પ્રક્રિયા વેગ ચલે છે સાંદ્રતા. પ્રક્રિયા વેગ માટે પ્રક્રિયકો હતા એટલે આપણે શું લીધું? Minus D R upon D T. તો સામે સાંદ્રતા કોની લેવાની? જે પ્રક્રિયક ચાલુ હોય એની સાંદ્રતા લેવાય. તો મેં આર વન લીધું. રેડી? હવે સપ્રમાણની નિશાની કાઢવી છે, શું લખાય? કે આર વન લખાય. ઓકે, આટલા સુધી ખબર પડે. તો આના ઉપરથી લખી શકાય, એ જ લખી. જો આના પ્રક્રિયા વેગ કહી દઉં તો કે અને સાંદ્રતા તો છે જ. જો કે કોન્સ્ટન્ટ હોય તો કેને કાઢી નાખવો હોય પાછો સપ્રમાણની નિશાની આવે તો પાછી શું આવી જાય? એટલે શું લખી શકાય ફાઇનલી? પ્રક્રિયા વેગ ચલે છે સાંદ્રતા. પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર પ્રક્રિયા વેગનો સંપૂર્ણ આધાર. રેડી? અહીંયા સુધી જો એક ઉદાહરણ લે છે. આર્યું જે સમીકરણ લખો ને ડી વાળું, ડીઆર અપોન ડીટી વાળું, તો એને શું કહેવાય? વિકલનીય વેગ સમીકરણ કહેવાય. કોઈ વખત પરીક્ષામાં પૂછ્યું હોય કે નીચેની પ્રક્રિયાનું વિકલનીય વેગ સમીકરણ લખો, કશું ના હોય યાર, બહુ સિમ્પલ છે. વિકલન વેગ નિયમ લખો, વિકલન વેગ સમીકરણ લખો. રેડી? તો વિકલન વેગ નિયમ તમને પૂછ્યો હોય કદાચ, કોના માટે? આના માટે. તો આ સમજી લેવાનું કે આવું લખવું એટલે વિકલન વેગ નિયમ છે, એમાં કોઈ નવીનતા નહીં. ખબર પડી? એ જ લખીએ છીએ કે પ્રક્રિયા વેગ ચલે છે સાંદ્રતા, પણ આપણે શેમાં લખીએ? ડેરિવેશનમાં લખીએ. અને ડેરિવેશનમાં લખીએ તો એને શું કહેવાય? વિકલન વેગ નિયમ તો વિકલન વેગ સમીકરણ. રેડી? હવે મારા આના માટે લખવું છે. ચલો, આના માટે પ્રક્રિયા વેગ બરાબર શું લખાય? તો પ્રક્રિયા વેગ બરાબર કે ઇન્ટુ પ્રક્રિયકની સાંદ્રતા, નિપજની સાંદ્રતા. રેડી? ઓકે, અહીંયા ઉપર મોલની સંખ્યા ખાલી બતાવી, બરાબર? તો આના માટે પ્રક્રિયા વેગ પ્રક્રિયકો માટે લખવું હોય તો માઇનસ શું લખાય? D R upon D T. Ready? Okay, મેં આ જે પહેલાં દર્શાવ્યું એનું નામ મારે આપવું હોય શું અપાય કહેજો મને કોઈ. આ શું, આ કયો નિયમ લખ્યો? તો વેગ નિયમ. ખબર પડે છે ને હું શું કહેવા માંગુ છું? જે પહેલો પ્રક્રિયા વેગ બરાબર કે એનો સ્ક્વેર, એનો ઉપર બે અને ઓટુ ઉપર એક. રેડી? આ જે લખ્યું એ શું લખ્યું તમે? તો કે વેગ નિયમ લખ્યો. શું લખ્યો? આ વેગ નિયમ. રેડી? વેગ નિયમ. તો આ નીચે લખ્યું એ શું લખ્યું તાણ? તો વિકલન વેગ નિયમ. શું લખ્યું? વિકલન વેગ. બંનેમાં ફરક કેટલો? વિકલન વેગ નિયમ. રેડી? તો બંનેમાં ફેરફાર કેટલો? ફેરફાર એટલો કે આમાં સીધો પ્રક્રિયા વેગ જ લખીએ, બરાબર, કે જે પ્રક્રિયક હોય એ પ્રક્રિયકોની સાંદ્રતા દર્શાવી દેવાની, બરાબર? અને અહીંયા ડી ડેરિવેશન તમે દર્શાવો તો ડેરિવેશન શું બતાવશે? વિકલન બતાવશે. રેડી? ડેરિવેશનના શું કહીએ? વિકલન. તો વિકલન વેગ નિયમ. એટલે બંને નિયમોમાં જે સમીકરણ કીધું હોય એ લખવાનું. રેડી? એટલે પૂછાય એક માર્ક્સમાં, ભાઈ કોઈ પ્રક્રિયા આપી હોય અને તમને એમ પૂછ્યું હોય કોઈ પણ એક્સ વાય ઝેડ પ્રક્રિયા, એમાં કીધું હોય વિકલન વેગ નિયમ લખો તો પેલું સમીકરણ દર્શાવવાનું. રેડી? તમને એમ કીધું હોય કે વેગ નિયમ લખો તો તમારે પેલું સમીકરણ દર્શાવવાનું. આવડી જાય? ઓકે, એક માર્ક્સમાં પૂછી શકે, એમસીક્યુમાં હોય કોઈ વખત, બરાબર? અહીંયા સુધી રાખીએ છીએ, આગળના વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.